અમદાવાદમાં વરસાદ બાદ ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા હતા. શહેરમાં વિવિધ જાહેર ગરબા આયોજનના સ્થળોમાં પાણી ભરાયા હતા. ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા ગરબા આયોજકોમાં મોટી મૂંઝવણ જોવા મળી હતી. હેલ્મેટ સર્કલ નજીક ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા હતા. આજના દિવસે વરસાદી પાણી ન કાઢી શકાય તો આજે પણ ગરબા રદ થઈ શકે છે.
ગઈકાલે સાંજે અમદાવાદ સહિત રાજ્યભરના વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના કારણે અનેક સ્થાનો પર ગરબાનું આયોજન સ્થગિત કરવામાં આવ્યું હતું. ત્યારે આજે બીજો દિવસ છે, ત્યારે આજના દિવસે પણ ગરબા થશે કે કેમ એ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. કેમ કે અનેક સ્થાનો પર મોટા મોટા જે પાર્ટી પ્લોટ છે, મોટા ગ્રાઉન્ડ છે, ત્યાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. આપ તસવીર જોઈ રહ્યા છો એ ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ કે જ્યાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે દર વર્ષે. ત્યારે આજે યુનિવર્સિટી ગ્રાઉન્ડ છે જીએમડીસી પાછળ આવેલ હેલ્મેટ સર્કલ નજીક, તો અહીં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે અને જે પાર્કિંગ એન્ટ્રી છે, એક્ઝિટ એન્ટ્રી છે, ત્યાં પણ કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે વરસાદી પાણી ભરાયેલા છે. માત્ર અમદાવાદ નહીં પણ રાજ્યના અનેક મહાનગરો અને નાના મોટા શહેરો કે જ્યાં આ મોટા પાયે જાહેર ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે અને નવરાત્રની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો એ વરસાદી પાણી ઓસરે અથવા તો સુકાય અને કયા પ્રકારનું મેનેજમેન્ટ અને આયોજન રહે છે એના પર સૌની નજર રહેલી છે. અને પણ હજુ પણ હવામાન વિભાગે તો આગાહી વ્યક્ત કરી છે કે આજે પણ અને આવતીકાલે વરસાદ આવી શકે છે. તો આ પરિસ્થિતિમાં હવે ગરબા આયોજકો સાથે સાથે ખેલૈયાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે કે જ્યારે નવરાત્રી હવે અંતિમ તબક્કામાં પહોંચી છે ત્યારે જાહેર સ્થાનો પર ખાસ કરીને વાત કરીએ તો જે લોકો ગરબા રમવા જતા હોય છે એ લોકો મૂંઝવણમાં મુકાયા છે કે આ ગરબા થશે કે કેમ. કેમેરા પર્સન ગુજરાતની સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.